ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં અમદાવાદ શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અને સાયબર સાથી ચેટબોટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ અમદાવાદ શહેરની પોલીસ પર વિશ્વાસ રાખવા બદલ નાગરિકોને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે કહ્યું કે સુરત શહેરમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમની પહેલ કરનાર પોલીસ અધિકારી શ્રી અજયકુમાર તોમરને અભિનંદન પાઠવી જણાવ્યું કે આજે ગુજરાતભરમાં આવા કાર્યક્રમોનું સફળતાપૂર્વક આયોજન કરી નાગરિકોનો મુદ્દામાલ પરત કરવામાં આવે છે. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે કોઈપણ નાગરિકોનો મોબાઈલ ચોરી, ઘરફોડ ચોરી, સોના ચાંદીના દાગીના કે સાયબર ક્રાઇમ જેવી ઘટનાઓમાં અમદાવાદ શહેર પોલીસ ત્વરિત પગલાં લઈ નાગરિકોને ન્યાય અપાવે છે. જે અંતર્ગત છેલ્લા એક માસમાં છવ્વીસ કરોડથી વધુનો મુદ્દામાલ નાગરિકોને પરત આપવાની સુચારુ કામગીરી થઈ છે. સાયબર ચેટબોટ વિશેની વાત કરતા મંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આજે ગુજરાત પોલીસની સાયબર ટીમ દ્વારા આધુનિક સોફ્ટવેર થકી અનેક ગુનાઓ ઉકેલી તેનું ઝડપથી નિરાકરણ લવાયું છે. વધુમાં વિવિધ ગુનાઓમાં ભોગ બનેલા નાગરિકોનો મુદ્દામાલ મંત્રીશ્રીના હસ્તે સન્માનભેર પરત કરાયો હતો. આ તકે મંત્રીશ્રીએ નાગરિકોને કોઈપણ ફરિયાદ માટે એકસો બાર નંબર પર સંપર્ક કરવા અપીલ કરી હતી. આ પ્રસંગે ડીજીપી શ્રી વિકાસ સહાયે ગુજરાત પોલીસ જવાનોની પ્રજાલક્ષી કામગીરી બિરદાવતા કહ્યું કે છેલ્લા સાત મહિનામાં ચાર હજાર છસોથી વધુ કાર્યક્રમોના માધ્યમથી રૂપિયા એકસો સત્યાવીસ કરોડથી વધુનો મુદ્દામાલ પીડિત નાગરિકોને પરત સોંપાયો છે. કાર્યક્રમના પ્રારંભે અમદાવાદ શહેર પોલીસનર શ્રી જીએસ મલિક દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેયર શ્રીમતી પ્રતિભાબહેન જૈન, સાંસદો શ્રી નરહરી અમીન, શ્રી દિનેશ મકવાણા, શ્રી હસમુખભાઈ પટેલ અને સ્થાનિક ધારાસભ્યશ્રીઓ તથા પોલીસકર્મીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
કે દસ હજાર રૂપિયાથી લઈને ત્રણ કરોડ રૂપિયા સુધી અહીંયા અનેક લોકો એવા હતા કે જે ના કોઈ ઓળખાણ, ના કોઈ કોઈ બી પ્રકારના ભલામણ, પરંતુ પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે અને પોલીસ સ્ટેશનથી એમને ન્યાય મળે છે. અને ન્યાય બી કેવો સાહેબ, આજે મેં જોયા કોઈ સિત્તેર વર્ષના વડીલ ડિજિટલ અરેસ્ટ થાય અને એ વ્યક્તિ ક્યાંક ને ક્યાંક સમાજના દરથી પાંત્રીસ લાખ રૂપિયા આપી લે અને આજે એને પાંત્રીસ લાખ રૂપિયા જ્યારે પરત મળે છે, એમના જીવનભરની બચત આજ અમદાવાદ પોલીસે એમને પાછી પહોંચાડવામાં આવી. એટલું જ નહીં, કોઈ ડિજિટલ અરેસ્ટના શિકાર બન્યા છે તો કોઈકનો મોબાઈલ ચોરાઈ જાય છે. એક બ્રાહ્મણ અમારા અલગ અલગ જગ્યા પર ભગવાનની પૂજા કરવા જતા હોય ને એમનો આઈફોન ચોરાઈ જાય અને આજે આ જ સ્ટેજ પરથી એમનો આઈફોન પાછો આપવામાં આવે, આનાથી વધારે વિષય શું હોઈ શકે? અને તમને કોઈને કલ્પના છે કે આજે કેટલા કરોડ રૂપિયાની ચીજ વસ્તુ લોકોને પાછી આપવામાં આવી છે. છવ્વીસ કરોડ ને પચીસ લાખ રૂપિયાથી વધારેની રકમનો સામાન આજે પરત લોકોને આપવામાં આવ્યું છે. આ માત્ર એક દોઢ મહિનાની જે વસ્તુઓ ભેગી થઈ અને આજે તેરા તુજકો અર્પણના માધ્યમથી લોકોને પરત અપાવવામાં આવે છે. આપણે બધાનું આસ્થાનું કેન્દ્ર શું હોય ભાઈ? વહેલી સવારે ઘરેથી નીકળો તો ક્યાં જાઓ? મંદિરે જાઓ જ કે નહીં? અને એ મંદિરમાંથી જે સામગ્રી ચોરી થઈ હોય એ આપણી સૌથી મોટી આસ્થાનું કેન્દ્ર, એવી મંદિરની ભગવાનની પૂજા અર્ચનાનો સામાન બી ચોરો જ્યારે ચોરી જાય તો આજે પોલીસ દ્વારા એવા ચોરોને પકડીને બધાનો સામાન પાછો અપાવવામાં આવે છે. માતાનું મંગલસૂત્ર, એનાથી વધારે કોઈ આસ્થાનું કેન્દ્ર ના હોઈ શકે. એ માનું મંગલસૂત્ર અને કિલો સોના લોકોને પાછા આપવાનું કામ બી આજે અમદાવાદ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. હું અમદાવાદ પોલીસના સૌ જવાનોને અભિનંદન આપું છું. સૌ ઝોન દ્વારા જે પ્રકારે કામગીરી કરવામાં આવી છે આ અદ્ભુત કામગીરી છે, પરંતુ આ કામગીરીને હજી વધુ આપણે સારી રીતે કઈ રીતે આગળ વધારી શકીએ તેની મહેનત દરરોજ ચાલુ રાખવાની છે. આપણે ક્યારેય સંતોષ ના થવો જોઈએ. અને તમે સૌએ જોયું છે કે કાલે જ સુરત શહેરના ગણપતિજીના પંડાલમાંથી પૂજાની સામગ્રીઓ અને અનેક કિંમતી વસ્તુઓ અલગ અલગ આઠ મંડપોમાંથી ચોરી કરે છે. ખાલી બાર કલાકની અંદર એ ચોરોને પકડીને આજે આઠે આઠ મંડપમાં બેન્ડ બાજા જોડે પોલીસના જવાનો, પોલીસ ઓફિસરો જઈને પાછું મંડપની અંદર જઈને સુપ્રત કરે છે અને આપણી આસ્થાનો સામાન પાછો એ ગણપતિજીની સ્થાપનામાં પહોંચાડવાનું કામ કરનાર પોલીસનું નામ છે ગુજરાત પોલીસ. સામાન્ય રીતે હું એમ નથી કહેતો કે કોઈ બી વ્યક્તિ એવું નહીં હશે કે જેની ખોવાયેલી વસ્તુ પાછી આવી જ નહીં હશે, પરંતુ જો તમે સાચા સમયે રાઈટ ટાઈમે તમે જો પોલીસ સ્ટેશન સુધી પહોંચો અને જો પોલીસ પર વિશ્વાસ રાખશો તો જરૂરથી આજે નહીં તો કાલે આ ચોરોને શોધીને તમારો કિંમતી સામાન તમારા સુધી પહોંચાડવા માટે પોલીસ સ્ટેશન દ્વારા કામગીરી થશે, થશે ને થશે જ. અને મને વિશ્વાસ છે કે મોટા ભાગના લોકોને ન્યાય અપાવવામાં આપણે સફળતા મળશે. આજે સેટેલાઇટના એક નાગરિક અહીંયા બેઠા જ છે, જેમના ઘરમાંથી પિસ્તાલીસ લાખ ને પંચોતેર હજાર રૂપિયાની માતબર રકમની ચોરી થઈ હતી. એક તરફ ઘરફોડમાં ચોરીનો બનાવ અને એમના જ ઘરની અંદર કોઈ ઘટના બનવાના કારણે દુઃખ હતું, અને આવા સમયે એ લોકો પોલીસ સ્ટેશન સુધી જાય છે અને આજે એમને ન્યાય મળે છે અને પિસ્તાલીસ લાખ રૂપિયાનો સામાન પાછો પહોંચાડવામાં આપણે લોકોને સફળતા મળે છે. આ ખૂબ મોટો વિષય છે. હું ફરી એકવાર અમદાવાદ શહેરના મારા સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ વતી હું અમદાવાદ શહેર પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું પોલીસ કમિશનરશ્રીને વિશેષ અભિનંદન આપું છું. આ જ રીતે ટીમને વધુ મજબૂત કરીને, ટીમને વધુ શાર્પ કરીને, વધુમાં વધુ ટેકનોલોજીનો ઉપયોગ કરીને અને જે પ્રકારે અમદાવાદ પોલીસે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દેશભર માટે મોડલ સ્વરૂપે જે કેમેરાનો પ્રોજેક્ટ ચલાવ્યો છે અને લોકોને સાથે રાખીને કયા પ્રકારે કઈ જગ્યા પર કેમેરા લગાડવા જોઈએ, જેથી આપણે ખૂબ મોટા ગુનાઓ ઉકેલવામાં બી આપણે લોકોને સફળતા પ્રાપ્ત થઈ છે, તે બદલ બી હું અમદાવાદ શહેર પોલીસને અભિનંદન આપું છું.
તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અને સાયબર સાથી ચેટબોટ ચેટબોટના એના ઇનોગ્રેશન કરવામાં આવ્યા. આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હસ્તક આપણે લગભગ છવ્વીસ કરોડના જે મુદ્દામાલ છે એ પરત કરવામાં અત્યારે આવી રહ્યા છે. આજે હોય છે જ્યારે કોઈ ગુનો બને, દાખલા તરીકે ચોરી હોય કે સાયબર ફ્રોડ હોય, ચીટિંગ હોય, એમાં જે મુદ્દામાલ હોય છે એ જે અરજદાર છે એને પરત આપવાની એક પ્રક્રિયા હોય છે. એમાં કોર્ટથી ઓર્ડર મેળવવાનો હોય છે, પછી એને આવીને પછી એને પરત આપવાની એ પ્રોસેસ હોય છે. એ તમામ પ્રોસેસ ઝડપથી થાય અને અહીંયા પોલીસ સામેથી એને બોલાવીને એના મુદ્દામાલને પરત આપે છે. એક આ પ્રોએક્ટિવ પોલીસનો અભિગમ છે. આમે આજે માનનીય ગૃહમંત્રીશ્રીએ આ અંગે ખૂબ જ પ્રશંસા કરી અને અમુક એવા એવા કેસો જે જૂના હતા, ઘણા બધાના ગોલ્ડ જ્વેલરી વગેરે, કેશ, એ બધા પરત આપવામાં આવ્યા. આ સિવાય એક જે સાયબર સાથી જે ચેટબોટ છે એ પણ આજે આપણે અમદાવાદ સિટી માટે આપણે લોન્ચ કરવામાં આવ્યા. આ જે ચેટબોટ છે આનાથી આપણે કોઈ સાયબર ક્રાઇમના જે ઘણી બધી જે મોડસ ઓપરેન્ડી હોય છે ક્રાઇમ, સાયબર ક્રાઇમ અંગેની, એની તમે વિગત મેળવી શકો છો કે ઓટીપી દાખલા તરીકે ફ્રોડ શું છે, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ શું છે, જુદા જુદા જે સાયબર ક્રાઇમ થતા હોય છે એની વિગત મેળવી શકો છો. અને એમાં આપણે અમદાવાદના જે તમામ પોલીસ સ્ટેશન છે એની આપણે વિગત એમાં મળી શકે, એના ફોન નંબર મળી શકે. આપણે દરેક પીએસઓએ આપણે જે પોલીસ સ્ટેશનના જે ઓફિસર જે કાયમી ત્યાં પોલીસ સ્ટેશનમાં હોય છે એના મોબાઈલ નંબર પણ અમે એમાં નાખ્યા છે અને પોલીસ સ્ટેશનની લોકેશન પણ અમે મળી શકે. એટલે કોઈએ કંઈ પોલીસ સ્ટેશન જવું હોય તો ગૂગલમાં આ ગૂગલમાં ઓપન થાય છે અને તમે ત્યાં પોલીસ સ્ટેશન પણ પહોંચી શકો છો. તો આ જે બે જે પ્રોગ્રામ છે અહીંયા આપણે આજે કરવામાં આવ્યા. એમાં માનનીય ગૃહમંત્રી શ્રી સાથે ડીજીપી સાહેબ પણ હતા, માનનીય મેયર શ્રી, સાંસદ સભ્યશ્રીઓ અને ધારાસભ્યશ્રીઓ પણ આમાં.